સૌરાષ્ટ્રના સૌથી લોકપ્રિય મેળાઓમાંના એક કાર્તિકી પૂર્ણિમાનો મેળો 2025નો ભવ્ય પ્રારંભ થયો હતો. આ વર્ષે અચાનક આવેલા ભારે વરસાદને કારણે મેળાની તારીખોમાં ફેરફાર કરી તારીખ 27 નવેમ્બરથી 1 ડિસેમ્બર 2025 સુધી મેળાનું વિશાળ આયોજન કરવામાં આવ્યું છે. છતાં પ્રથમ જ 1 લાખથી વધુ લોકોની ભવ્ય હાજરીએ મેળાની લોકપ્રિયતામાં ઉત્તરોત્તર વધારો કર્યો છે. જૂનાગઢ રેન્જના આઈજીપી નિલેશકુમાર ઝાઝડિયાના શુભ હસ્તે મેળાનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ મેળામાં દર્શકો માટે વિશાળ આયોજનો કરવામાં આવ્યા છે. 200થી વધુ ફૂડ સ્ટોલ્સ અને સ્વાદિષ્ટ વાનગીઓના વિકલ્પો, હસ્તકલા અને ગૃહ ઉદ્યોગના ઇન્ડેક્સ સી વિભાગ, સરળ મેળા દ્વારા હસ્ત અને લલિત કલાને પ્રોત્સાહન, જેલના કેદીઓ દ્વારા તૈયાર કરાયેલા ભજીયા વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સોમનાથ એટ 70 વિશેષ ચિત્ર પ્રદર્શની, સનાતન સંસ્કૃતિને સ્પર્શતા આકર્ષક સેલ્ફી પોઇન્ટ્સ છે. નાના બાળકો માટે સુરક્ષિત અને રોમાંચક રાઇડ્સ અને મનોરંજન ક્ષેત્ર પણ પ્રથમ જ દિવસે ભારે ભીડ આકર્ષવામાં સફળ રહ્યું હતું. મેળાની પ્રથમ સાંજે યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પ્રસિદ્ધ લોકગાયિકા અપેક્ષા પંડ્યાએ પોતાના લોકગીતો, ભજનો અને ભક્તિગીતોથી સમગ્ર શ્રોતાગણોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. દૂર દૂરથી આવેલા ભક્તો સાથે સાથે વિદેશમાં રહેલા શ્રદ્ધાળુઓએ પણ સોમનાથ મંદિરના ફેસબુક અને યુટ્યુબ દ્વારા લાઈવ પ્રસારણનો લાભ લીધો હતો.
1955થી યોજાતો કાર્તિક પૂર્ણિમાનો મેળો આ વર્ષે વરસાદના કારણે આજ રોજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આજ રોજ સાંજે 5 વાગે આઈજી સાહેબ દ્વારા આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને આ કાર્તિક પૂર્ણિમાના મેળામાં મુખ્ય આકર્ષણો જેલના ભજીયા, સાંસ્કૃતિક કાર્યક્રમો, 200થી વધારે ખાણીપીણીને વગેરેના સ્ટોલ, નાના બાળકો માટેની રાઇડ્સ, સરસ મેળો, Gujarat સરકારનો ઇન્ડેક્સીના પણ સ્ટોલ, એવા વિવિધ આકર્ષણો, સેલ્ફી પોઈન્ટો વગેરે મેળાની અંદર ગોઠવવામાં આવે છે. વર્ષોથી યોજાતા આ મેળામાં મોટી સંખ્યામાં લોકો આ મેળાનો લાભ લેતા હોય છે. રોજ રાત્રિના Gujarat ના ખ્યાતનામ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.